નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ બારમો, જેનું નામ છે સરહદની સફરે, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બાર, સરહદની સફરે. પ્રશ્ન એક છે, તમારા વિસ્તારમાં બોલાતા શબ્દો અને તેના માન્ય અર્થ મેળવીને લખો. જેમ કે હેંડો તો ચાલો, એવી રીતે દ્યો તો આપો, નકર તો નહીતર, હાચી તો સાચી, જણ એટલે આદમી અને લગન એટલે લગ્ન. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આપેલ શબ્દ અને તેના માન્ય અર્થના આધારે વાક્ય બનાવો. જેમ કે ઉદાહરણ હતું વાક્ય, ઈ વાત હાચી હેંડો તારે. તો પેલું વાક્ય થશે, મને તમારું સરનામું આપી દ્યો. બીજું, નકર મારે પાછું જવું પડશે. ત્રીજું, તમારી વાત હાવ હાચી છે. ચોથું, જણ જમવા બેઠા છે. અને પાંચમું, અમે લગ્નમાં ગયા હતા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કોણ બોલે છે તે પાઠના આધારે લખો. જેમાં પેલું, અલ્યા ભાઈ આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. તો તે સરવણજી બોલે છે. બીજું, સુરતથી આવી છું, મારી સાથે બીજા પાંચ જણ છે. ચંદ્રિકાબેન બોલે છે. ત્રીજું, આપણે ગુજરાતમાં વાટો કરતા કરતા બધે ફરીએ. તો તેમાં ડોક્ટર નીરવ બોલે છે. ચોથું, પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. ભાઈલાલભાઈ બોલે છે. પાંચમું, અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હે. હસમુખભાઈ બોલે છે. અને હા બરાબર, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? તો તે ધરતીબેન બોલે છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેનું વાક્યને યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવી અને ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, વાક્યો છે તેને આપણે અહીં ક્રમ આપી દીધા છે. આ પ્રકારે ક્રમમાં ગોઠવી અને આપણે તેને ફરીથી લખી દઈશું. જેમાં પહેલું વાક્ય આવશે, પૂર્વોત્તર રાજ્યમાં સરવણજી પહોંચ્યા. બીજું આવશે, પંજીકરણ એટલે શું? ત્રીજું આવશે, આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. ચોથું આવશે, તવાંગ શહેરમાં હોવાના કારણે તવાંગ તીર્થયાત્રા કહે છે. પાંચમું, તવાંગ યાત્રાનો હેતુ લોકોમાં વિશેષ આત્મીયતા પૂરી પાડી ભારત સાથે જોડવાનો છે. અને છઠ્ઠું આવશે, વતનથી દૂર દૂર મળેલા આ લોકો માત્ર બે કલાકમાં જ જૂની ઓળખાણ હોય તેમ બની ગયા. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ, બોલીના શબ્દો અને તેના વિસ્તાર સાથે જોડીને ફરીથી લખો. જેમાં સુરતી બોલીમાં આવશે, મસ્ત મસ્ત આઈડિયા છે, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ. ત્યાર પછી કચ્છનું, ઇન the રોંધો પખાધે મેં ઠાન પાયો ઇનજી ગાલ કર્યો. અને ભાવનગર, એમ ભૂખ્યા નિમાણા થાવમાં. ત્યાર પછી પ્રશ્ન છ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં સાધુના આશ્રમને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે મઠ. ત્યાર પછી બીજું છે, વીરના શૌર્ય અને પરાક્રમની વાર્તાને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વીરગાથા. ત્રીજું, તપસ્વી દ્વારા તપસ્યા કરવાના સ્થાનને શું કહેવામાં આવે છે? તો તેને તપસ્યા સ્થળ કહે છે. ત્યાર પછી નીચેના વાક્યોમાં લીટી કરેલા શબ્દના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળા શબ્દ પ્રયોજો, વાક્ય ફરીથી લખો. જેમાં પહેલું થશે, જિસકા રજિસ્ટ્રેશન નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે. અને બીજું થશે, જિસકી નોંધણી નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે. બીજામાં વાક્ય થશે, ગુજરાતના પચીસેક વ્યક્તિઓ એકઠા થઈ ગયા અને ગુજરાતના પચીસેક માણસો એકઠા થઈ ગયા. ત્રીજામાં વાક્ય થશે, ગુવાહાટી ઘણું જ જૂનું શહેર છે અને લોકો અને જોવાલાયક છે. અને ગુવાહાટી ઘણું જ પ્રાચીન શહેર છે અને જોવાલાયક છે. ચોથામાં વાક્ય થશે, જુદા જુદા વસ્ત્ર, જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. અને તેમાં જ બીજું વાક્ય થશે કે જુદા જુદા પહેરવેશ, જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. પાંચમામાં વાક્ય થશે, અરુણાચલ પ્રદેશમાં વિશિષ્ટ યાત્રા દર વર્ષે યોજાય છે. અરુણાચલ પ્રદેશમાં અલગ યાત્રા દર વર્ષે યોજાય છે. ત્યાર પછી અહીં આપેલ વિગત જવાબ રૂપે મળતી હોય તેવા પ્રશ્નો લખો. જેમાં પહેલો પ્રશ્ન થશે, ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે?
ત્યાર પછી બીજામાં પાટણના દેવડા પ્રખ્યાત છે, તો તેના બે પ્રશ્ન આપણે બનાવી શકીએ કે પાટણનું શું પ્રખ્યાત છે અને દેવડા ક્યાંના પ્રખ્યાત છે. ત્રીજું છે સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે, તો તેનો પ્રશ્ન થશે સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક કયા શહેરમાં છે. ચોથું, ગુજરાતના ગરબા પ્રખ્યાત છે, તો તેમાં પણ બે પ્રશ્ન બનાવી શકીએ કે ગુજરાતનું શું પ્રખ્યાત છે અને ગરબા ક્યાંના પ્રખ્યાત છે. ત્યાર પછીનો પ્રશ્ન નવ, તમારા વિસ્તારની પ્રસિદ્ધ વાનગીઓના નામ લખો અને અન્ય વિસ્તારોની પ્રસિદ્ધ વાનગીના પણ લખો. જેમાં મારા વિસ્તારની પ્રસિદ્ધ વાનગી ધોરાજીના ભૂંગળા બટેટા અને દેવકી ગાલોળના પેંડા. જ્યારે મારા વિસ્તાર સિવાયના જોઈએ તો સુરતની ઘારી અને લોચો વખાણાય છે, જ્યારે કચ્છની દાબેલી વખાણાય છે. ત્યાર પછી પ્રશ્ન દસ, તવાંગ યાત્રા વિશે ટૂંકમાં લખો. તો તવાંગ શહેર ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલ સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત અવશ્ય લઈને ધન્યતા અનુભવે છે. દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ હતું, જેને નાનક લામા કહે છે. ત્યાર પછી બીજું છે કે સરવણજીના જીવમાં જીવ કેમ આવ્યો અને રાજીના રેડ શા માટે થઈ ગયા? તો સરવણજી સભામાં મોડા પહોંચ્યા હતા અને સભા શરૂ થઈ ગઈ હતી. સભામાં પંજીકરણ વિશે વાત કરવામાં આવી, પણ તેઓ તેનો અર્થ સમજી શકતા સમજતા ન હતા. જ્યારે તેમને સુરતથી આવેલા ચંદ્રિકાબહેન મળે છે ત્યારે તેમને પંજીકરણ અંગેની ચિંતા જતી રહે છે. આથી તેમના જીવમાં જીવ આવ્યો અને તેઓ રાજીના રેડ થઈ ગયા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સરહદની સફરેમાં ગુજરાતના કયા કયા વિસ્તારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની યાદી તૈયાર કરો. તો સરહદની સફરે પાઠમાં ગુજરાતના પાટણ, ભાવનગર, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છ, વડોદરા, ખંભાત, અમદાવાદ વગેરે વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, સરહદની સફરેમાં ગુજરાતમાંથી કોણ કોણ તવાંગ યાત્રામાં જોડાયા હતા? તો પાટણ જિલ્લાના સરવણભાઈ, સુરતથી ચંદ્રિકાબેન, બાબુભાઈ, હરેશભાઈ, ડોક્ટર નીરવ વગેરે, ભાવનગરથી જયદીપ અને ધરતીબેન, મોરબીથી ડોક્ટર જયંતિભાઈ, સુરેન્દ્રનગરથી ભાઈલાલભાઈ, જુનાગઢથી ભરતભાઈ, કચ્છથી હસમુખભાઈ, અમદાવાદના કલ્પેશભાઈ, વડોદરાથી મયુરીબહેન અને અમિતાબહેન તવાંગ યાત્રામાં જોડાયા હતા.
પાંચમું, શું તમે કોઈ યાત્રામાં ગયા છો? કોની સાથે? તો ગયા ઉનાળાના વેકેશનમાં અમે બધા પરિવારના સભ્યો મમ્મી, પપ્પા, દાદા, દાદી અને બહેન ગોકુળ, મથુરા, દિલ્હી, હરિદ્વાર, ઋષિકેશ, મસૂરી, આગ્રા, જયપુર, નાથદ્વારા, પુષ્કર વગેરે જેવા સ્થળોની યાત્રામાં ગયા હતા અને અમને ખૂબ જ મજા આવી હતી. ત્યાર પછીનું, તમારા માટે તવાંગ યાત્રા શા માટે મહત્વની છે? તો તવાંગ યાત્રામાં કેટલાક ઐતિહાસિક સ્થળો જેવા કે ઓગણીસો બાસઠ ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક એકલા હાથે રોકી રાખી હતી, તેનું સ્મૃતિ મંદિર આવેલું છે. દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે. આથી મારી દૃષ્ટિએ તવાંગ યાત્રા મહત્વની ગણાય. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, તમે કરેલા પ્રવાસ પર્યટન વિશે દસ લીટીમાં લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો મેં નમૂનારૂપ જવાબ છે તે લખેલો છે. તમે તમારા રીતે પ્રવાસનું આયોજન તમારી શાળામાંથી થયું હોય તે પણ લખી શકો છો. આ છે તે નમૂનારૂપ જવાબ છે કે ગયા વર્ષે અમારી શાળામાંથી શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસ સોમનાથ, દીવ અને જુનાગઢનો હતો. સૌપ્રથમ અમે દીવ ગયા હતા. ત્યાં અમે દીવનો કિલ્લો જોયો, તેની બનાવટ ખૂબ જ સુંદર હતી. પછી અમે નાગવા બીચ ગયા હતા. ત્યાં દરિયામાં નહાવાની મજા પડી. સાંજે અમે સોમનાથ આવ્યા હતા. ત્યાં સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને રાત્રિ રોકાણ ત્યાં કર્યું હતું. બીજા દિવસે અમે જુનાગઢ આવ્યા હતા. ત્યાં અમે ઉપરકોટનો કિલ્લો, ગિરનાર તળેટી અને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. આ પ્રવાસમાં મને ખૂબ જ મજા આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બાર સરહદની સફરે ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.